Hello guys, good morning. જય ખોડિયારમાં, જય શિકોતરમાં, જય મેલડીમાં. તો આજે અમે વરાણાના મેળામાં જવાના છીએ, તો બને રહેજો. મેળામાં જઈશું, ખોડિયારમાંના દર્શન પણ. હેલો ગાઈસ, તો હવે સમીવાળા હાઈવે ઉપર અમે ચડી ગયા છીએ. તો આ તમને બોર્ડ દેખાતું હશે. આ સમીવાળો હાઈવે છે મિત્ર. વરાણા ગામે પહોંચી ગયા છીએ, તો અંદર મેળામાં જઈને આપણે બતાવીશું. ફાઇનલી આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ, તો આપણે વિડીયોમાં બને રહેજો. તો માતાજીના આપણે દર્શન પણ કરાવીશું. પબ્લિક ઘણી હોવા છતાં પણ આપણે લાઇનમાં ઊભા રહીશું અને મંદિરે મઠે પહોંચીશું અને માતાજીના દર્શન પણ કરાવીશું. વિડીયોમાં બન્યા રહેજો, તો આપણે માતાજીના દર્શન કરાવીશું. જો પબ્લિક કેટલી છે, ઘણી છે. તો આપણો બ્લોગ સારો લાગે તો સપોર્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય મા ખોડિયારમાં. ફાઇનલી આપણે વરોણાના મેળામાં પહોંચી ગયા અને તમને મેળો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં લખજો જય ખોડિયારમાં. કોમેન્ટ કરવાનું ના ભૂલતા હો વાલા.